રાજ્યની સરકારી જે ઓફિસો આવેલી છે તેનો આવતીકાલ સુધી સમય બદલવામાં આવ્યો છે. આવતીકાલે સવારે સાડા નવથી સાંજે પાંચ દસ સુધીનો સમય રહેશે સરકારી કચેરીઓનો. સવારે નવ ત્રીસ વાગ્યાથી તમામ અધિકારી કર્મચારીઓ વંદે માતરમનું સામૂહિક ગાન કરશે. વંદે માતરમના સામૂહિક ગાન બાદ સ્વદેશીની શપથ લેવામાં આવશે. તો રાજ્યની તમામ સરકારી કચેરીઓનો આવતીકાલ પૂરતો સમય બદલવામાં આવ્યો છે. એક દિવસ માટે સાડા નવથી પાંચ વાગ્યાને દસ મિનિટ સુધીનો સમય રહેશે. વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પેશ રાવલ આપણી સાથે ફોનલાઈન પર છે. કલ્પેશ, રાજ્યની તમામ સરકારી કચેરીઓનો આવતીકાલ પૂરતો સમય બદલવાનો નિર્ણય કરાયો છે, શું વિગતો?
સાત નવેમ્બર બે હજાર પચીસ એટલે કે આવતીકાલે રાષ્ટ્રગીત વંદે માતરમની દોઢસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આવતીકાલે સરકારી કચેરીઓનો સમય જે છે એક કલાક વહેલો કરવામાં આવ્યો છે. એટલે સામાન્ય રીતે સાડા દસથી સાંજે છ દસનો કચેરીનો સમય હોય છે, પરંતુ સવારના સાડા નવથી પાંચ દસ વાગ્યા સુધીનો આ સમય રહેશે.